જિલ્લામાં છેલ્લા 2 માસ જેટલા સમયથી સતત વરસાદી માહોલ રહેતા તેની સીધી અસર ચોમાસુ પાકોની વાવણી પર પડી છે. અરવલ્લી જિલ્લામાં પાછલા વર્ષોમાં 1,99,170 હેક્ટર જમીનમાં ચોમાસુ પાકોની વાવણી થઈ હતી. તેની સરખામણીએ આ વર્ષે ચોમાસુ સિઝનમાં જિલ્લામાં 1,68,961 હેક્ટર જમીનમાં ચોમાસુ પાકોની વાવણી થઈ છે. જિલ્લામાં પ્રતિવર્ષે મગફળીની 70,000 હેક્ટર કરતાં વધુ જમીનમાં વાવણી થતી હતી. તેની જગ્યાએ આ વર્ષે 60,000 હેક્ટર જમીનમાં મગફળીના પાકની વાવણી થઈ છે. પરિણામે જિલ્લામાં ગત વર્ષ કરતાં આ વર્ષે 30,000 હેક્ટરમાં વાવેતર ઘટ્યું છે.
અરવલ્લી જિલ્લામાં છેલ્લા 3 વર્ષોમાં 2 લાખ હેક્ટર જમીનમાં ચોમાસુ પાકોની વાવણી થતી હતી, પરંતુ આ વર્ષે મે મહિનાના અંતમાં વારંવાર કમોસમી માવઠું થયું હતું. પરિણામે ખેડૂતો મકાઈ અને ઘઉંના પાકની ઉપજ લેવામાં મોડા પડ્યા હતા. તો બીજી બાજુ જૂન મહિનામાં અને જુલાઈ મહિનામાં સતત વરસાદના કારણે ખેડૂતો તુવેર, મગ, મઠ, અડદ, મગફળી, તલ, સોયાબીન, કપાસ, શાકભાજી અને ઘાસચારાની સમયસર વાવણી કરી શક્યા ન હતા. આ વર્ષે ચોમાસુ સિઝનમાં ઉપરોક્ત પાકોની વાવણીમાં ધરખમ ઘટાડો નોંધાયો હતો. માવઠાનો માર, ખેડૂત ચિંતિત. ખેતરો ખાલી, આશાઓ અધૂરી. ચોમાસે 30,000 હેક્ટરનું મોટું નુકસાન. એક નહીં, અનેક પાકો ફસાયા ચોમાસાના મારમાં. અરવલ્લીની જમીન સૂકી નહીં રહી, પણ વાવણી વિહોણી રહી. વરસાદ અને માવઠાના કારણે મુખ્ય પાકોના વાવણીમાં ભારે ઘટાડો. અરવલ્લી જિલ્લામાં વાર્ષિક ચોમાસુ વાવેતર વિસ્તારમાં નોંધપાત્ર ઘટાડો.
આ વખતે સતત વરસાદ ચાલુ રહેવાથી વાવેતર ખૂબ જ ઓછું થયું છે. ખેડૂતો 50% જ વાવેતર કરી શક્યા છે. અને વાવેતરની અંદર મગફળી અને બિયારણ બે ક્રોપનું વાવેતર થયું છે. અને અમુક લોકોના તો બિચારાના ઘરમાં બિયારણ જ પડી રહેશે, કેમ કે વાવેતર કરવાનો મોકો જ મળ્યો નથી. વાવેતર મગફળી અને સોયાબીન જ વાવ્યું છે લોકો. એ જનરલી તો એ જ વાવે છે. ગયા વખતે સારું 100%, કેમ કે વરસાદી વિરામ લીધો એટલે 100% ખેડૂતોનું વાવેતર થઈ ગયું હતું. ઉત્પાદન તો ઘટશે જ, એટલું બધું ઉત્પાદન આવવાનું નથી, કેમ કે વાવેતર જ ઓછું છે એટલે પછી ઉત્પાદન જનરલી તો ઉત્પાદન ઘટવાનું જ છે.
જિલ્લાની અંદર હાલ 58થી 60% જેટલો વરસાદ થયેલો છે. શરૂઆતનો વરસાદ જિલ્લાની અંદર સારો છે અને જિલ્લાની અંદર છેલ્લા 3 વર્ષની જે સરેરાશ છે 1,99,000, અંદાજે 2,00,000 હેક્ટર વાવેતર વિસ્તાર છે, એની સામે અત્યારે 1,68,961 વિસ્તારમાં પાકનું વાવેતર થયેલ છે. જિલ્લાના મુખ્ય પાકો મગફળી, જેમાં અંદાજે 60,000 હેક્ટર વિસ્તારમાં વાવેતર થયેલ છે. સોયાબીનની અંદર 48-38,000 હેક્ટર વિસ્તારમાં વાવેતર થયેલ છે. મકાઈની અંદર 21,900 હેક્ટરમાં વાવેતર થયેલ છે. તેમજ ઘાસચારાનું પણ વાવેતર 17,000 હેક્ટર વિસ્તારમાં થયેલ છે. તેમજ કઠોળ પાકો જેવા કે અડદમાં 3830, તુવેર પાકમાં 1200 હેક્ટરનું વાવેતર થયેલ છે અને હાલ દિવેલા પાકનું વાવેતર ચાલુ છે. જિલ્લાના ઘણા ખરા વિસ્તારની અંદર સતત વરસાદના કારણે અમુક ખેડૂતો જે વાવેતર કરી શક્યા નથી તેમાં દિવેલાનું વાવેતર થવાની શક્યતા છે. એકંદરે પાક પરિસ્થિતિ સારી છે.
જિલ્લામાં ગત છેલ્લા 2 વર્ષમાં ચોમાસુ સિઝનમાં 1,99,170 હેક્ટર જમીનમાં પાકોની વાવણી થઈ હતી, પરંતુ આ વર્ષે સતત વરસાદના કારણે જિલ્લામાં 1,68,961 હેક્ટર જમીનમાં ચોમાસુ પાકોની વાવણી થઈ છે, જેમાં મુખ્યત્વે સૌથી વધુ મગફળી 60,000 હેક્ટર જમીનમાં વાવણી થઈ છે, જે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે મગફળીની વાવણી 10,000 હેક્ટર કરતાં વધુ જમીનમાં ઓછી થઈ છે. અન્ય મુખ્ય પાકમાં સોયાબીન 38,303 હેક્ટરમાં અને કપાસ 1377 હેક્ટર જમીનમાં તેમજ મકાઈ 21,958 હેક્ટર જમીનમાં તથા ઘાસચારો 16,693 તેમજ શાકભાજી 5,991 હેક્ટર જમીનમાં ખેડૂતોએ વાવેતર કર્યું છે. અરવલ્લીથી અલ્પેશ રાઠોડનો અહેવાલ.